જાગો ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નવા અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ પરથી અમદાવાદ સાળંગપુર ફક્ત 2 કલાકમાં, દાદાના ભક્તોમાં ખુશીની લાગણી. 52 વર્ષ જૂના સુભાષ બ્રિજનું વર્તમાન સ્ટ્રક્ચર તોડવાનો નિર્ણય, 250 કરોડના ખર્ચે બનશે બંને બાજુ નવા બ્રિજ. સુરેન્દ્રનગર જમીન કૌભાંડનો વિસ્ફોટ, 3850 કરોડનો સોલાર પ્રોજેક્ટ માત્ર 80 કરોડમાં સોંપાયો. બિહારમાં ભાજપના નેતાની હત્યા બાદ શરૂ થઈ હિંસા, ટોળાઓએ આરોપીઓના ઘર, દુકાન પર કરી આગચંપી. મતયાદી સુધારણા માટે બીએલઓ શિક્ષકોને છૂટછાટ, ફેબ્રુઆરી સુધી વર્ગખંડમાં નહીં દેખાય શિક્ષકો. અમેરિકન અખબારે મચાવ્યો હોબાળો, ભારતના યુદ્ધની તૈયારી અંગેનો રિપોર્ટ આવતા જ ભડક્યું ચીન. ભારતે ટેરિફ અને રશિયન તેલ પર અમેરિકાને અંતિમ અલ્ટિમેટ આપ્યું, પુતિન સાથે પીએમ મોદીનો સોદો પ્લાન તૈયાર, ટ્રમ્પ સ્તબ્ધ થઈ જશે. સરકારી નોકરી માટે ફોર્મ ભરીને ગેરહાજર રહેનારાઓ પડશે મોંઘું, આરસીપીએનો મોટો નિર્ણય. માત્ર એક જ ડોઝ અને કેન્સર ખતમ, જાપાનના ટ્રી ફોગમાંથી મળી આવ્યું છે એન્ટીઓક્સિડન્ટ. અંબાજી મંદિરના માર્બલને મળશે નવી ચમક, બારડોલી કંપની સેવા શરૂ કરશે મફત કામ. નર્મદામાં 75 લાખના તોડકા મામલે સૌથી મોટો ખુલાસો, કલેક્ટરના યુટર્નથી રાજકારણમાં ભૂકંપ. 29 નગરપાલિકાઓની ચૂંટણીઓ નજીક આવતા મહારાષ્ટ્રમાં રાજકીય માહોલ ગરમ, ત્રણ ગઠબંધનો મેદાનમાં ઉતરશે. ભાડુઆતોએ બાંધકામ કરતા પહેલા માલિકની મંજૂરી, લેખિત મંજૂરી લેવી ફરજિયાત, ગુજરાત હાઈકોર્ટે ઐતિહાસિક આદેશ આપ્યો. મિલકત ખરીદનારાઓ વિવાદ રહેશે હવે ઓનલાઈન ફરજિયાત નોંધાવી શકે છે, રેરાની નવી માર્ગદર્શિકા આવી જાહેર. કેન્દ્રીય ગૃહ પ્રધાનમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ ગુજરાત પ્રવાસે, શેલામાં મહત્વપૂર્ણ ડ્રેનેજ પાઇપલાઇનનું કરશે લોકાર્પણ. હિંમતનગરમાં એબીસીનો રિપોર્ટ, લાયસન્સના બદલે લાંચ લેતી મહિલા ઓપરેટર ઝડપાઈ. વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ 2025, જિલ્લામાં 1400થી વધુ રોજગારીનું સર્જન થશે. શિક્ષણ વિભાગમાં ઉથલપાથલ, આચાર્ય, શિક્ષકો અને ડીએલઓની સામૂહિક બદલીઓ, તાત્કાલિક અસરથી અમલનો આદેશ. સરકારની નીતિઓ સામે કોંગ્રેસની આજનકાક્રોશ યાત્રા, વડોદરામાં જનતાનો ભારે પ્રતિસાદ, રોજગારી અને શ્રમિક પ્રશ્નો પર કોંગ્રેસનો હુમલો, વડોદરામાં ઉઠ્યો. ગુજરાતમાં આપની વધતી જતી લોકપ્રિયતાથી ભાજપને નિમ્ન કક્ષાએ ઉતરી આવ્યું, ઈસુદાન ગઢવીએ આપ્યું નિવેદન.